ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં DJ પાર્ટી મામલે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નિયતિ લાખાણી પાસેથી લેવાયું છે રાજીનામું. DJ પાર્ટી મામલે તપાસ કરવા માટે આદેશ આપવામાં આવ્યો. રિપોર્ટના આધારે DJ પાર્ટીને લઈને હવે પગલાં ભરવામાં આવશે. ડોક્ટર નિયતિ લાખાણીએ રાજીનામું ધરી દીધું છે. DJ પાર્ટીના દ્રશ્યો જે રીતે સામે આવ્યા હતા, અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા કે સિવિલ હોસ્પિટલમાં આખરે DJ પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું છે તેની મંજૂરી કોણે આપી છે. આ સમગ્ર મામલાને લઈને અપડેટ સામે આવી રહી છે કે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. આ તરફ ડોક્ટર નિયતિ લાખાણી પાસેથી રાજીનામું લઈ લેવાયું છે.
ગાંધીનગર સિવિલ કેમ્પસ વિવાદોથી ઘેરાયેલું રહે છે. પરિપત્ર હોય જીએમઈઆરએસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે, જે દર્દીઓ જે છે જે દાખલ થયા તેમાં મહિલા દર્દી સાથે છેડતીનો વિવાદ હોય અને ત્રીજો ફરી એકવાર જે વિવાદ આવ્યો છે તે DJ પાર્ટીના સંદર્ભમાં આવ્યો છે. આ જે સિવિલ કેમ્પસ છે તેની અંદર DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું અને સાયલન્ટ ઝોન જે ગણી શકાય તેવા સિવિલ હોસ્પિટલની અંદર આ પ્રકારે DJ પાર્ટી કરવામાં આવી. કોણે મંજૂરી આપી, શા માટે આ પાર્ટી જે છે તે કરવામાં આવી અને જે જવાબદારો છે તેની સામે શું પગલાં ભરવામાં આવ્યા, આ સંદર્ભે પ્રશ્ન પૂછવા વીટીવીની ટીમ જે છે તે ડીનની ઓફિસ પહોંચી છે, પરંતુ અત્યારે લગભગ બાર વાગ્યાનો સમય થયો છે, હજુ સુધી ડીન જે છે ડોક્ટર શોભના ગુપ્તા પહોંચ્યા નથી અને તેમનો સતત સંપર્ક કરવાનો સીધો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેઓ આ સંદર્ભે ફોન રિસીવ પણ નથી કરી રહ્યા, ફોન બંધ કરીને રાખ્યો છે અને જવાબ પણ જે છે તે આપી રહ્યા નથી. જે સમગ્ર ઘટનાક્રમ રહ્યો છે તેમાં સૌપ્રથમ જ્યારે વિવાદ થયો હતો તે કોલેજ કેમ્પસની અંદર જે વેસ્ટ બંગાળ, પશ્ચિમ બંગાળ જે છે ત્યાં જે આરજીકર જે મેડિકલ કોલેજની ઘટના બની હતી ત્યારબાદ વિદ્યાર્થીઓ ઇન્ટર્ન ડોક્ટરની જે જવાબદારી છે તેમની પોતાની રહેશે અને તેઓએ કેમ્પસ છોડવું નહીં અને કેમ્પસ છોડે તો કોઈને સાથે રાખવું, આ પ્રકારનો વિવાદિત પરિપત્ર કરવામાં આવ્યો હતો અને તે પરિપત્ર વિવાદ થતા પરત ખેંચી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને સિવિલ જે હોસ્પિટલ છે ત્યાં જે સારવાર લઈ રહેલી મહિલા છે તેની સાથે છેડતીની ઘટના બની હતી અને સીસીટીવીના આધારે તેની તપાસ પણ કરવામાં આવી અને હવે DJ પાર્ટી જે મોટી સંખ્યામાં દર્દીઓ જે છે તે સિવિલ હોસ્પિટલની અંદર દાખલ છે, ત્યાં તેમનું ઓપરેશન થતું હોય છે, અકસ્માતનો ભોગ બનેલા લોકો જે છે તેમની પણ સારવાર થતી હોય છે અને આ કેમ્પસની અંદર જ્યાં સાયલન્ટ ઝોન હોવો જોઈએ ત્યાં DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ કોઈ પણ જવાબ જે છે તે વહીવટીતંત્ર તરફથી મળી રહ્યો નથી અને જવાબદારો સામે શું પગલાં ભરવામાં આવશે અને કોણે મંજૂરી આપી, આ તમામ જે પ્રશ્નોનો જે છે ઉત્તર આપવામાં આવી રહ્યો નથી. કેમેરામેન ચાર શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.